નમસ્કાર, આપનું સ્વાગત છે શ્રીજી રિયાલિટીમાં. અમે બિલ્ડર્સ માટે એક ક્લિયર મિશન સાથે કામ કરીએ છીએ: ફાસ્ટ સેલ્સ, જેન્યુઇન બાયર્સ અને ઝીરો ટાઈમ વેસ્ટ. Shreeji Reality એક professional real estate marketing partner છે, જે અમદાવાદ અને આસપાસના એરિયાઝમાં બંગલો પ્રોજેક્ટ્સ માટે એક્સક્લુઝિવ કોલેબોરેશન સાથે કામ કરે છે. શ્રીજી રિયાલિટીની પોતાની ઓફિશિયલ વેબસાઇટ પણ છે, જ્યાં અમે કોલેબોરેશન વાળા બંગલો પ્રોજેક્ટ્સની પ્રોપર લિસ્ટિંગ કરીએ છીએ. વેબસાઇટ પર project details, photos, location, price range અને ડાયરેક્ટ ઇન્ક્વાયરી ઓપ્શન હોય છે, જે બાયર માટે ટ્રસ્ટ ક્રિએટ કરે છે. વેબસાઇટ લિસ્ટિંગ માત્ર શો માટે નથી, એની પ્રોપર માર્કેટિંગ પણ થાય છે. Google search visibility, digital ads, website inquiry leads. એટલે બાયર્સ ડાયરેક્ટ વેબસાઇટ પરથી પણ જેન્યુઇન ઇન્ક્વાયરીઝ કરે છે. વેબસાઇટ ઉપરાંત અમે માર્કેટિંગ કરીએ છીએ.
Google and social media ads, YouTube property videos, local buyer network.
આ બધાથી અમને મળે છે રિયલ એન્ડ ઇન્ટરેસ્ટેડ બાયર્સની લીડ્સ.
દરેક ઇન્ક્વાયરી, વેબસાઇટ હોય કે માર્કેટિંગથી, અમે પર્સનલી કોલ કરીને
Budget, requirement, location preference check કરીએ છીએ. બિલ્ડર સુધી સિરિયસ બાયર જ પહોંચે. શોર્ટ લિસ્ટિંગ પછી કસ્ટમરને ડાયરેક્ટ એ જ બંગલો સાઇટ પર વિઝિટ કરાવીએ, જ્યાં શ્રીજી રિયાલિટીનું ઓફિશિયલ કોલેબોરેશન હોય.
Multiple sites, confusion, non serious visits, બધું એલિમિનેટ થાય છે.
આ કમ્પ્લીટ સિસ્ટમથી બિલ્ડરને મળે છે faster sales, less marketing and follow up tension, website plus digital branding, higher closing ratio.
Builder construction પર ફોકસ રાખે
અને સેલ્સ પ્રોસેસ Shreeji Reality સંભાળે.
Long term trusted collaboration.
જો તમે તમારા પ્રોજેક્ટ માટે માર્કેટિંગ, વેબસાઇટ લિસ્ટિંગ અને સેલ્સ સપોર્ટ એક જ પ્લેસ પર માંગતા હો, તો Shreeji Reality તમારો રાઇટ પાર્ટનર છે. ચાલો, સાથે મળીને તમારો પ્રોજેક્ટ ફાસ્ટર, સ્માર્ટર અને સ્ટ્રોંગર બનાવીએ.